તો ગુડ ઇવનિંગ મિત્રો, ફાઇનલી અમારા અમદાવાદમાં સરસ મજાનો વરસાદ ગાજવીજ સાથે તો નહીં પણ ધીમી ધારે વરસે છે. અને જુઓ ક્લાઇમેટ અમારા અમદાવાદનું કેવું છે, બાકી છે ને જોરદાર. ફાઇનલી જેની રાહ હતી. અને અહીંયા અમારે વાવ, પાણી પાણી પાણી, આહા, ઠંડક. ગરમી એ તો બટેકાની જેમ બાફી નાખ્યા હતા અમને. ખાલી સીટી મારવાની બાકી હતી, બાકી બફાઈ તો ગયા હતા, લોંદો થઈ જાત લોંદો. ફાઇનલી આવી ઠંડી ઠંડી હવા આવે છે અમારા અમદાવાદમાં, જોઈ શકો છો. આ હા હા, છે ને બાકી જોરદાર. તો આશા કરીએ કે ભાઈ બધાના ગામમાં મેઘમહેર થઈ જાય. ખેડૂતો બિચારા રાહ જોઈ રહ્યા છે, એટલે વરસાદની બહુ જરૂર છે. હવે કદાચ વાવણી ચાલુ થાય, કદાચ થઈ ગઈ હશે, આઈડિયા નથી હો મને ખેતીનો કાંઈ, પણ માહોલ સરસ થઈ ગયો છે, એટલે એન્જોય.